વાવના બુકણા ગામે નકળંગ ભગવાનનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. વાવના બુકણા ગામે આવેલ ગદાસરી તળાવ ખાતે બિરાજમાન નકળંગ ભગવાન ઠાકોરનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ બુકણા નગરની પાવનધરા પર ઠાકર નકળંગ ભગવાનનો વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે અષાઢ સુદ બીજ, જે કચ્છીઓનું નવું વર્ષ કહેવાય છે, ત્યારે અષાઢી બીજને રવિવાર તારીખ 7/7/2024ના રોજ ઠાકર નકળંગ ભગવાનનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. આ ભગીરથ કાર્યમાં ધર્મ લાભ, દર્શન લાભ તેમજ પ્રસાદનો લાભ તમામ ધર્મપ્રેમી જનતાએ ભાવપૂર્વક લીધો હતો. તારીખ 6/7/2024ને શનિવારના રોજ સાંજે નકળંગ ભગવાન ઠાકરના સાનિધ્યમાં સંતવાણી ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે તારીખ 7/7/2024ના રોજ સવારે નકળંગ ઠાકર ભગવાનના સાનિધ્યમાં હવનનું આયોજન કરી બુકણા ગામથી 2 કિલોમીટરના અંતરે આવેલું આ એક મહાન પુરાણું મંદિર છે. ત્યાં મીઠા પાણીનું તળાવ છે. પરચાધારી ઠાકર નકળંગ ભગવાન છે. અંગ્રેજો વખતનું કહેવાય છે. આશરે વિક્રમ સંવત 1300ની સાલનું કહેવામાં આવી રહ્યું છે. આ વાર્ષિક પાટોત્સવમાં ખૂબ બહોળી સંખ્યામાં મહેમાનો અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગામ લોકો દ્વારા જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક પાટોત્સવના મહાયજ્ઞના આચાર્ય રઘુરામ ઓઝા બુકણાવાળા મુખેથી મંત્રોચ્ચાર કરી યજ્ઞ કરવામાં આવ્યો હતો. જ્યારે આ કાર્યક્રમ ખૂબ ધામધૂમથી ઉજવણી પૂર્ણ કરી દરેક લોકોએ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.